નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. શ્રી ભૂપેન્દ્રભાઈ પંચાલ બામણવા ગામના વિજાપુર, જિલ્લો મહેસાણાના રહેવાસી છે. તેમણે પછાત વિસ્તાર એવા વડનગર તાલુકાના લીલાપુર સિંહવગડામાં દાતા કે સરકારી સહાય વગર સ્કૂલ બનાવીને વિકસાવી તે બદલ રાજ્યપાલ એવોર્ડ નરેન્દ્ર મોદી અને કમલા બેનીવાલા દ્વારા મેળવ્યો હતો તથા રાષ્ટ્રપતિ એવોર્ડ દિલ્હીથી મળ્યો અને જાપાનના ટોક્યો ખાતે પણ શ્રી પ્યારનું બહુમાન થયું. હાલ અમદાવાદમાં પણ તેઓ વિનામૂલ્યે ગરીબ વિદ્યાર્થીઓને શિક્ષણ પૂરું પાડી રહ્યા છે. સ્કિલ ડેવલપમેન્ટ અને યોગ સાથે હસ્તકળા પણ શીખવાડે છે. સિનિયર સિટીઝનને એએમટીએસ બસમાં મફત પાસ, શ્રવણ તીર્થ યોજના પ્રવાસ, મફત હેલ્થ આંખના કેમ્પ, શ્રાવણ માસમાં ધાર્મિક સ્થળોની અમદાવાદ દર્શન પુસ્તક પરબ, વૃક્ષ ઉછેર અને વૃદ્ધ પેન્શન જેવી પ્રવૃત્તિઓ સાથે કેળવણી મંડળમાં ટ્રસ્ટી તરીકેની મહત્ત્વની ભૂમિકા જેવી બહુમુખી પ્રતિભા ધરાવે છે. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.